નમસ્કાર દોસ્તો, મિત્રો, દર્શકો અને મારા પ્યારા ભાઈબંધો, સ્વાદ પ્રેમી જનતા માટે હું Siddharth Sheth મારી ચેનલ City Siddharth માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, દોસ્તો, દર્શકો, આવી ગયો છું નવો ઇન્ડિયા જામનગરમાં. સરસમાં જામનગર ફૂડ સિરીઝ આવી છે. હું હમણાં આ આપનો હોસ્ટ અને દોસ્ત મારી ચેનલમાં આપનું સબનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, નવો ઇન્ડિયન આવી ગયો છું અત્યારે દબંગ ગરમા ગરમ ઘૂઘરા, મસાલા બીજ, ડુંગળી લીંબુથી ભરપૂર લાઈવ ઘૂઘરા તમે સમોસામાં દબંગ ફાસ્ટ ફૂડમાં. ચાલો મિત્રો, ધીમે ધીમે આપણે ફાસ્ટ ફૂડ દબંગ ઘૂઘરા એન્ડ ભેળ હાઉસ તમે જોઈ શકો છો. આ બધી વસ્તુ અહીં મળી જશે તમે. અહીંયા તમને ગરમા ગરમ રેગ્યુલર ઘૂઘરા, ભેળ, દાળવાળા ઘૂઘરી, મિની સમોસા, બી બટેટા, બેટ કટકા, દહીંવડા, દહીંપુરી, ભેળપુરી અને ગોળવું, આ બધી વસ્તુ તમને અહીંયા મળી જશે. એડ્રેસની વાત કરીએ, ખોડિયાર કોલોની મેઇન રોડ, આપણે સીતા સીતારામ છોલે ભટુરેની બાજુમાં, જામનગર. તમે જોઈ શકો છો, એકદમ આપણે આવી ગયા છીએ દબંગ ઘૂઘરા અને ભેળ હાઉસમાં, બ્લુ કાઉની એક્ઝેક્ટ સામે. એડ્રેસની ફરી વાત કરીએ, ખોડિયાર કોલોની મેઇન રોડ, બ્લુ કાપની સામે અને એ વન દાબેલી વાળાની બાજુમાં, જામનગર. ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે આ બાજુ જઈ રહ્યા છીએ એ દબંગ ઘૂઘરા અને ભેળ હાઉસમાં. આજે મિત્રો જો સરસ મજાના ઘૂઘરા, પછી આજે દાણાભાઈ ઘૂઘરી નાની નાની સરસ મજાની તમે જોઈ શકો છો, સરસ મજાની નાની નાની ઘૂઘરી. પછી આ મિની સમોસા તમે જોઈ શકો છો. અને આ છે મીઠી ચટણી, લીલી ચટણી અને લાલ ચટણી, આ દાણા, ડુંગળી અને સેવ અને આ ગળી ચટણી અને આ બટેટાનો માવો. મિત્રો, દબંગ ઘૂઘરા અને ભેળ હાઉસ જે આવેલું છે જામનગરમાં, છેલ્લા છ વર્ષથી કાર્યરત છે. સવારના સાડા નવથી રાતના દસ વાગ્યા સુધી હોય છે કન્ટિન્યુઅસ. તમને ગરમા ગરમ ઘૂઘરા મળી જશે, દાણાવાળી ઘૂઘરી મળી જશે, મિની સમોસા મળી જશે, બી બટેટા મળી જશે, બ્રેડ કટકા મળી જશે, દહીંવડા મળી જશે, દહીંપુરી અને ભેળપુરી અને ગોળું, આ બધી વસ્તુ તમને અહીંયા મળી જશે. તમને અહીંયા પછી ગોળું પણ મળી જશે, એકદમ ઠંડુ ઠંડુ સરસ મજાનું ઘૂઘરા પર ગરમા ગરમ લાઈવ મળે છે. અહીંયા છ વર્ષ કાર્યરત છે. છેલ્લા તમને અહીંયા સવાર સવારમાં ઘૂઘરા મળી જાય ગરમા ગરમ, બ્રેડ કટકા મળી જાય, મી સમોસા મળી જાય, દાળવડી દાળવા ઘૂઘરી મળી જાય, દહીંવાળા, દહીંપુરી, ભેળપુરી, બધી મસ્ત તમને અહીંયા મળી જશે. એ પણ લાઈવ ફ્રેશ અને ગરમા ગરમ.
જોઈ લો મિત્રો, હવે આપણે બે સરસ મજાની ભેળ બની રહી છે. તમે જોઈ શકો છો, આ છે સેવ મમરા, પછી આ બટેટા તમે જોઈ લેજો, બટેટા સરસ મજાના, આ દાણા, આ ડુંગળી, આ ટમેટા, સરસ મજાની ભેળની અંદર દાણા, ડુંગળી, ટમેટા, બટેટા, સેવ મમરા અને લાલ ચટણી, લીલી ચટણી, મીઠી ચટણી તમે સરસ મજાના નાખી રહી છે. તમે જોઈ શકો છો, જોઈ લેજો. આ સરસ મજાની આપણી ભેળ બની રહી છે આપણી ઘરમાં, એકદમ ફ્રેશ, તાજી તાજી સરસ મજાની ભેળ. આ છે બધા સરસ મજા ઘૂઘરા અને આપણે ભેળ બંધ થયા છે. બસ ચાલો,
એક ભેલ બનાવજો.
આમાં છે કોરવું અને આમાં છે દહીં. તમે જોઈ શકો છો, સરસ મજાનું દહીં અને કોરવું. તો આ બાજુમાં આપણે બતાવી દઈએ આપણે મમરા, જોઈ લેજો. આ બટેટા પાછળ થઈ રહ્યું છે આપણે સરસ મજાનું, જોઈ શકો છો આપણે સરસ મજાનું દાણા, ડુંગળી, તીખી ને લીલી. તો ચાલો મિત્રો, ફરી મળીશું. એ આપણા સરસ મજા ખરા બાજુમાં જ એનું મકાન છે, ગરમા ગરમ ઘૂઘરા લઈ આવી અને ત્યાં ચાલે છે અને માણસોને લાઈવ ગરમા ગરમ ઘૂઘરા ખવડાવે છે. અજયભાઈ એના ઓનર છેલ્લા છ વર્ષ અહીં ઊભા હોય છે. સવારના સાડા નવ આવી જાય, રાતે દસ વાગે તમને કન્ટિન્યુઅસ ઘૂઘરા, ઘૂઘરી, મિની સમોસા, બ્રેડ કટકા, દી બટેટા, ભેળપુરી, ગોરવું, દહીંપુરી, આ બધી વસ્તુ તમને મળશે અહીંયા તાજી તાજી. જોઈ શકો દર્શક મિત્રો કે આપણા ત્યાં ઘૂઘરા ગરમા ગરમ તરાઈ રહ્યા છે.
તમે જોઈ શકો છો, સરસ મજાના ગરમા ગરમ લાઈવ ઘૂઘરા અત્યારે બની બની રહ્યા છે. આપણે લાઈવ ગરમા ગરમ તરાઈ રહ્યા છે, સરસ મજામાં ગરમા ગરમ. જામનગરમાં આવો ત્યારે દબંગ ઘુઘરા ભેળ હાઉસની મુલાકાત અવશ્ય લેશો. એક એડ્રેસ કહી દઉં, Khodiyar colony main road, blue ક્લબની સામે, એ વન દાબેલીવાળાની બાજુમાં, જામનગર. મિત્રો, આવી ગયું છે અત્યારે દબંગ ફાસ્ટ ફૂડમાં. તમે તમે જોઈ શકો છો, મારી સામે ઓનરનું નામ છે અજયસિંહ જાડેજા, AJAYBHAI JADEJA. છ છ વર્ષે ઊભા છે, સવારના સાડા નવથી રાતના દસ વાગ્યા સુધી. તમે અત્યારે જોઈ શકો છો, આપણે ગરમા ગરમ ઘૂઘરાનું મેકિંગ બની રહી છે. ઘૂઘરા કેમ તરાઈ રહ્યા છે એને આપણે પ્રોસેસ જોઈ રહ્યા છીએ. સરસ મજાનું ઘૂઘરા સરસ મજાના કેમ ફ્રાય થઈ રહ્યા છે તેલમાં, ગરમા ગરમ લાઈવ ફ્રેશ ઘૂઘરા. જોઈએ ગરમ મિત્રો, આપણે ધીમે ધીમે જોશી ઘૂઘરા કેમ તરી રહ્યા છે આપણે ઓનર દ્વારા. મિત્રો, હવે તમે જોઈ શકો છો, ઘૂઘરાનું સરસ મજાનું મેકિંગ બની રહ્યું છે. તમારે તમે જોઈ શકો છો, દબંગ ગરમા ગરમ ઘૂઘરા અને ભેળ હાઉસમાં તો તમે જોઈ શકો છો, સરસ મજાના ગરમા ગરમ લાઈવ ઘૂઘરા બની રહ્યા છે આપણા. જોઈ શકો છો, અત્યારે સરસ મજાના ગરમા ગરમ લાઈવ ઘૂઘરા બની રહ્યા છે આપણા. લાઈવ તાજી તાજા ઘૂઘરા નો ઘાણો નાખી રહ્યા છે અને બની રહ્યા છે. તમે જોઈ શકો છો, ઘૂઘરા અહીંયા બની રહ્યા છે ગરમા ગરમ તાજા, આજે આજે લાઈવ ફ્રેશ દબંગ ઘૂઘરા અને ભેળ હાઉસમાં. એડ્રેસની વાત કરીએ, Khodiyar colony main road, blue ક્લબની સામે, એ વન ડાબલી વન બાજુમાં, જામનગર. એકવાર આવો આવો અને અવશ્ય મુલાકાત લેશો. તમે જોઈ શકો છો, અત્યારે આપણે ગરમા ગરમ લાઈવ ઘૂઘરી બંધ તૈયાર થઈ રહ્યા છે કે સરસ મજાના ગરમા ગરમ દબંગ ફાસ્ટફૂડની અંદર લાઈવ ગરમા ગરમ ઘૂઘરાનો મેકિંગ બની રહ્યું છે કે તરાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, લાઈવ ગરમા ગરમ ઘૂઘરા.
આપણા ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે. આપણા તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ છે આપણા ગરમા ગરમ લાઈવ ઘૂઘરા તૈયાર થઈ ગયા છે. આપણા સરસ મજાના ગરમા ગરમ લાઈવ ફ્રેશ તાજા તાજા ગરમા ઘૂઘરા તૈયાર છે. એક ભેળપુરી બનાવવું છે ને આપણે. હમ બનાવીએ ભેળપુરી.
ભેલપુરી બનાવજે ભાઈ.
મિત્રો, આપણે જે ભેળપુરી બની રહી છે આપણી, તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી ભેળપુરી બની રહી છે.
તમારે શું લેવું? એક પ્લેટ મિની પાર્સલ ઘૂઘરી.
ભેળ આ ભેળપુરી માટે ભેળ ભેળ તમે જોઈ શકો છો.
ફતુઆભાઈની ઘૂઘરી કે ને એક પ્લેટ બનાવીને કરી દો પાર્સલ.
બોલાવે તારો ભાઈ.
હમ
ખાવાનું પાર્સલ
બરાબર.
કેટલા?
ચાલો મિત્રો, આ આપણે ભેળપુરી તૈયાર છે. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ. મનોજભાઈ નવા વિડીયોમાં આવજો. આપ સૌ ધન્યવાદ.